ગુજરાતમાં દારૂબંધીની પોલ ભચાઉ તાલુકામાં ખુલી. બેફામ અને ખુલ્લા દારૂનું વેચાણ, તંત્ર ઘોર નિંદ્રામાં કે પછી? ગુજરાતમાં દારૂબંધીની પોલ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખુલી એવું લાગી રહ્યું છે. સામે આવતા દ્રશ્ય તંત્ર સામે સાવલિયા નિશાન ઊભા કરે તેમ લાગી રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે આ દ્રશ્ય ભચાઉ તાલુકાના મહારાણા પ્રતાપ ગેટની બાજુમાં આવેલ શૌચાલયની સામેના છે, જ્યાં બેફામ ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યા છે. સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે તંત્રને જાણ નથી અથવા આ કાળો કારોબાર તંત્રના સહયોગથી? એક બાજુ ગુજરાત પોલીસના ચારો બાજુ વખાણ થઈ રહ્યા છે તો બીજી બાજુ ભચાઉ તાલુકામાં નાકામયાબી કેમ? લોકચર્ચા તો આવી પણ છે કે આવો ખુલ્લો કાળોબાર અને દારૂની રહેલમ છેલમ મોટા પાયે અપાતા હપ્તાથી જોરથી ચાલે છે. આવા માથાભારે તત્વોને કડક સજા થાય અને પોલીસ પ્રતિ લોકોનો વિશ્વાસ વધે તેવી લોકમાંગ છે. પણ હાલ તો આ દારૂ કેટલાક ઘરોને બરબાદ કરી રહ્યો છે. રિપોર્ટર કાળુભાઈ એસ કોલી, ભચાઉ.